દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
લખતર ગામ પાસે અધૂરા રોડ પાસે હોમગાર્ડ જવાનની સરાહનીય કામગીરી. કામ બંધ રખાયું તે જગ્યાએ ખાડામાં ફોર વ્હીલ નીચે ઉતરી જતા હોમગાર્ડ જવાનની સતર્કતાને અકસ્માત થતો અટકાયો. લખતર ગામ પાસે અવારનવાર રોડ તૂટી જતો હોવાથી સરકાર દ્વારા સીસી રોડ બનાવવા માટે 1 કરોડ 86 લાખ મંજૂર કરવામાં આવ્યા હતા. જ્યારથી રોડ બનાવવાનું કામ શરૂ કર્યું ત્યારથી અવારનવાર રોડનું કામ ખોરંભે પડવાનો પ્રયત્ન કરવામાં આવ્યા હતા. લખતર ગામના શિવાણી દરવાજા પાસે લખતર ગામના દરવાજામાંથી વરસાદી પાણી નિકાલ કરવા બાબતે લખતર ગ્રામ પંચાયત સદસ્ય અને મહિલા સરપંચના પતિ દ્વારા કામ બંધ કરવામાં આવતા કોન્ટ્રાક્ટર દ્વારા કામ બંધ કરવામાં આવ્યું છે. આ જગ્યાએ ગ્રામ પંચાયત પાણી પુરવઠાની પાઇપલાઇન ત્રણ કરતાં વધારે લીકેજ થઈ છે, ત્યારે હજી સુધી રોડનું કામ પૂર્ણ નહીં થતાં આ જગ્યાએ અવારનવાર અકસ્માત થવાનો ભય રહે છે, ત્યારે લોકો દ્વારા ઝડપથી કામ પૂર્ણ કરવા માંગ કરવામાં આવી રહી છે. આ જગ્યાએ ટ્રાફિક જામ થતાં ફોર વ્હીલર નીચે ઉતરી ગઈ હતી, ત્યારે લખતર હોમગાર્ડ યુનિટના જવાનની ધ્યાન જતાં તુરંત ફોર વ્હીલર ચાલકને સાવચેતીથી કાર ચલાવવા અને પોતે ધક્કો મારી અને કાર બહાર કઢાવી હતી. આથી હોમગાર્ડ જવાનની સતર્કતા અને સરાહનીય કામગીરી લીધે અકસ્માત થતાં અટકી ગયો હતો. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.